એને ધમારવી પડશે હવે, કારણ કે હમણાં હજી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં જશો. અને આજે આપણે આપણી ઇન્દ્રપ્રસ્થ ફાર્મ છે ત્યાં માંડવી એટલે કે સિંગ કાઢવાનું છે, તો ટ્રેક્ટર આવી ગયું છે અને આપણે અત્યારે વાડીએ જઈએ છીએ. સાથે સાથે તમને તાજણ ને કેસર ને પણ બધા બતાડી દઉં. બસ મોજે મોજ કરે છે કેસર તો જો. હા કેસર, એને ધમારવી પડશે હવે, કારણ કે હમણાં હજી થાણ દીધું છે થોડાક દિવસ પહેલાં, એટલે આપણે એવું વિચાર્યું કે હમણાં અઠવાડિયું 10 દિવસ કાંઈ ધમારવી નથી, પણ હવે એવું લાગે છે કે ધમારવી પડશે. બસ આપણી વાડીએ જવાનો રસ્તો આવી ગયો, કૈલાસ મુક્તિધામ વાળા રસ્તે. બહુ મસ્ત બનાવ્યું છે અમરેલીમાં, અને તળાવ પણ આવશે. અને ત્યારબાદ આપણું ફાર્મ છે ઇન્દ્રપ્રસ્થ ફાર્મ. અગાઉના બ્લોગમાં હું બતાડી ચૂક્યો છું. અને હા, ખાસ કે તમે અમારા બ્લોગ જોતા હો અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, બરાબર? તો અમારો શું જુસ્સો વધી રહે. જમાવટ જ છે. આપણે ઇન્દ્રપ્રસ્થ ફાર્મ છે, ત્યાં નજીકમાં તળાવ છે. પછી માલસિકામાં ગીર કેસર ફાર્મ, તો ત્યાં પણ શેત્રુજી નદી ને ડેમ ને બધું છે. અને દેવળામાં પણ પાછળ ડેમ છે રૂપાવટી. તો કુદરતી જ્યાં આપણા ફાર્મ છે ત્યાં બધે બાજુમાં પાણી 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 તો છે જ. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે આપણે વાડીએ પહોંચીએ છીએ ઇન્દ્રપ્રસ્થ ફાર્મ, અને ત્યાર પછી આપણે શું કરીએ એ તમને બધું દેખાડશું. લોકેશન છે આપણું અમરેલીનું, કારણ કે આ અડધો કિલોમીટર લાંબી નળ છે આ, એટલે મોજે મોજે જ આવે. એમાં ચોમાસામાં તો જે ઘટાટોપ હોય છે વાત પૂછોમાં.
અમરેલીના બાયપાસમાં જ છે. અને બસ આપણો ગેટ આવી ગયો છે અને ટ્રેક્ટર પણ આવતું જ હશે. ટ્રેક્ટર હાલી ગયું ને માંડવી બધી કાઢી નાખી છે, એટલે હવે થોડાક દિવસમાં ઓપનર રાખશું. અને આપણે તાજણને અને સમ્રાટને એને ધમારવાના છે, તો એ પણ આજની કામગીરી છે. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને ધમારાઈ ગયા પછી આપણે ગીર કેસર ફાર્મ માલસિકા જવાનું છે. ત્યાં એક રોડનું કામ કરવાનું છે, કારણ કે ત્યાં જે રોડ નીકળ્યો છે ડામર, તો આપણે સાથે સાથે આપણે પણ આપણું હલાણ વ્યવસ્થિત કરી નાખીએ. અને કદાચ ટાઈમ રહેશે તો દેવળાના ગીર કેસર ફાર્મ પણ આપણે ત્યાં પણ જાશું. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને આવું કાંઈક ને કાંઈક Farming, પછી ઘોડા, પછી Dogi, આવું બધું ઘણું બધું હજી લેવું છે, પણ ધીમે ધીમે લેતા જશું તો તમને બધું વ્લોગમાં બતાવતા જ રહેશું, તો ખૂબ મજા આવશે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે, તાજણને ને સમ્રાટને ધમારવાના છે. ફૂલ નાવાની શોખીન છે તાજણ, ઊભી જ રહી જાય પાણી આવે એટલે. છે ને? પછી આની પછી હવે આપણે સમ્રાટનો વારો છે. જો આમ જો પાણી નળી રાખો એટલે જો ફૂલ મોજે મોજ. બસ ને,
હમ.
સારી રીતે તાર કરી લેવાનું. સમ્રાટને નાવાની મોજ આવે.
તાજણ તો ફૂલ પાણીની શોખીન છે. પછી એવું જ બંધ કરી દેવાય વચ્ચે.
એ સેમ સેમ એ સેમ એ સેમ એ અરે સેમ
ભવ્ય નામ છે, શું છે? હા,
એ સેમ એ સેમ
સેમ ભવ્ય બોલાવે.
સેમ
સેમ સેમ ભવ્ય બોલાવે.
અલા અલા સેમ સેમ એ સેમ
સેમ ને રમવાની બહુ મજા આવે છે ભવ્યની હારે.
સેમ સેમ
અરે આ તો હવારનું અમારું વોકિંગ થઈ જાય ભાઈ. આની આરે બે રીમાં હોય ને.
સેમ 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 એ એ એ
સેમ નાના મોટા બધાને જોઈ લે છે.
આ તો આપણા બધા ઓર્ડર માને છે. હાલ હાલ.
કેમ છે, કેવું લાગ્યું સાહેબ?
અરે મને તો બહુ ગમ્યું ભાઈ. હું તમે મારા અઢળક પ્રશ્નો હતા ને એમાં તમે મને લગભગ 100% જવાબ આપ્યો. આ તો જોયા પછી તો એમ થાય કે આમાં પ્રશ્નો જ કેમ કરવા, આ તો કુદરતી આપણા ઘરનું મેમ્બર હોય એમ.
હા,
આટલું બધું આ તો આટલું તો આ મેં આવું છોકરું સમજે, છોકરાની જેમ સમજે એવું તો મેં નહોતું ધાર્યું.
આટલું બધું તમે ધાર્યું નહોતું ને?
અને એક તમને કહું, ઉપેનભાઈ પાસે જે પોમેરિયન હતું ને એ ઘણા વર્ષો પછી ઉપેનભાઈની હારે એનો લગાવ એ ટાઈપનો હતો.
હા હા,
ઉપેનભાઈ એને બોલે ગુજરાતીમાં તો એ બધું સમજે. હવે આ તો તમારે આવતા વેત આટલું એની મેં સેલ્ફ છે એ તો અરે એ જ કહેવાનું છે.
એકદમ ફેમિલિયર છે એમ. ટોય બ્રીડ કહેવાય છે Shihtzu. અઘરું છે.
<laughs> તો પછી દેશી કૂતરા કરતા બહુ દોડે.
કેવું કરે?
ઓલા કૂતરા ગોળતા આવો.
ઓલું આવે છે ને એક, અરે બહુ દોડે.
બહુ દોડે છે એમ.
આ તો એની ભેગું રમે જ રાખે એવું છે. હાલું કરવું તો પડશે મારે કાંઈક.
આવું ગલોડિયું લાવો ને તો અહીંયા મળે તો છે.
ભાઈ ના, એમ નહીં, એમ નહીં, આપણે બધું વિચારીને લાવવાનું
પૈસા તો આટલા બધા લઈ જાઓ તો મળે.
જો મહેતા સાહેબની ઘરની ખેતી, સાહેબ ખૂબ જ શોખીન છે. લીંબુ તો જો ક્યાં છે સાહેબ બીજા લીંબુ?
એ તો અહીંયા ઘણા એક એક ઝાડમાં આવે કે.
દેશી લાઈફસ્ટાઈલ, સિટીમાં રહેવા છતાં આમ જુઓ ક્યાં છે.
હા જો
હા, બીજું કઈ સાહેબ નવીન?
બસ જામફળ.
આંબા, જામફળ.
હા, હે ક્યાં છે? જાપો નો ખોલતો.
બસ ખૂબ મજા આવી, ભવ્યને પણ મજા આવી અને સેમને પણ મજા આવી ને બસ આવી જ રીતે આજનો વ્લોગ આખો કમ્પ્લીટ. સેમ હચવાઈ ગયો ને ભવ્ય હચવાઈ ગયો. Sunday funday. સાહેબ કાંક પાછું લીંબુ લઈને આવ્યા એકાદું. હા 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 હા, એક નંબરી ઓપન.
બેસ્ટ લીંબા.
સેમ
હાલ ભાઈ હાલ.
સાહેબ એન્જિનિયર છે. આમ જો, આમ જીપ આખી ખોલી નાખી છે ઘરે અને આખી કમ્પ્લીટ કરે છે, એન્જિન બેન્જિન ને બધું, બોડી કામ ને બધું કમ્પ્લીટ. આપણે અગાઉના બ્લોગમાં એકવાર બતાડ્યું હતું કે જીપ સાહેબે ખોલી એમ. બસ એ જો ખુલી ગઈ છે ને હજી તૈયાર થાય છે. શું છે ભવ્ય, કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત. તો આપણે એકાદું લઈ લઈએ હજી.
આમાં રમવાની તો હું મજા આવે. એને તમે દોડો ને એટલે એને એ ખબર છે કે રમવાનું છે.
બોલાવો જી.
દોડી.
આમ આમ હાથ કરો ને તો કૂદકા મારશે.
હાલ.
Hi-fi hi-fi.
એ આ તો કૂતરું. અરે એ સેમ સેમ
અરે આવ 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 આવ, હાલે આવ.
એ સેમ સેમ. એ ઉપર જો.
આમ હાથ રાખો ને તો કૂદકા મારશે.
પણ કોઈ બી નવું કોઈ દાખલ થાય ને અહીંયા આપણે બેઠા એમાં એની હારે એ લગાવથી ચેક કરી લે બધું.
પપ્પાને શું તું થાય?
સેમ સેમ લો,
હા
અરે આપણો. અરે ઇન્દ્રન કેમ? એ હેલો.
બિલાડીની જેમ લપાઈ જાય.
હા, એ બિલા.
બોલાવ જઈ સેમ.
એ બી.
હાલ બોલો, બોલ લઈ લે.
સેમ, come on.
આ બાજુ ઘા કર દે. હાલો
Sam, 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 Sam.
જો લપાઈ ગયું. ત્યાં નજીક વયો જા.
આમાં છે ને આ પોપૈયા દેશી છે.
દેશી છે. આ જુઓ બધી ઘરની આઈટમ.
પપૈયા ખાઈશ બાપુ.
પોપૈયા ન ખાય ભાઈ.
આ બધું ઘરનું?
હા. હા, જામફળ સામે આ ઉતારે ને આજે જ.
જામફળી ઘરના? વાહ,
મેં આજે જ ઉતારે.
દેશી હો, ઓર્ગેનિક લીંબુ, જામફળ.
અને.
કેમ સેમ, થાકી ગયો? સેમે આ જડિયા પાટી બહુ કરી ને. અય સેમ, કેમ રહ્યું ભવ્ય અને મહેતા સાહેબની? સેમ. આજના વ્લોગને અહીં આપણે વિરામ આપીએ. ફરી પાછા એક મળશું નવા વ્લોગમાં. Bye bye, Tata.